Hello friend, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એકનું એક અથાણું ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે બનાવવાના છીએ ગાજર અને મરચાંનું અથવાણા, એટલે કે ગાજર અને મરચાંનું અથાણું, જે જમવાનો ટેસ્ટ પણ ખૂબ જ વધારી દે છે અને ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે ગાજર અને મરચાંનું અથાણું બનાવવા માટે આપણે અહીં એક નંગ ગાજર લઈશું અને 5થી 6 જેટલા લીલા મરચાં લઈશું. મરચાં આપણે મોડા મરચાંનો ઉપયોગ કરવાના છીએ. તો હવે આપણે ગાજરની છાલ ઉતારીને ગાજરને નાના નાના ટુકડા કરશું અને ગાજરમાં અંદરનો જે પીળો ભાગ હોય એ આપણે તેમાંથી કાઢીને ગાજરને સુધારવાના છે. મિત્રો, આપણે એકનો એક ગાજર ખાઈને કંટાળી ગયા હોય કે પછી એકનો એક સંભારો કે અથાણું ખાઈને કંટાળી ગયા હોય તો રોજ આપણે નવીન કંઈક બનાવવા જોઈએ છે. તો નવીન બનાવવા માટે આપણે આજે ગાજર અને મરચાંને આથવાના છે, જેને તમે 2 દિવસ સુધી બહાર રાખી શકો છો અને ત્યારબાદ અઠવાડિયાથી 10 દિવસ સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. પરંતુ આ થોડું થોડું બનાવીએ અને થોડું થોડું ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતે આપણે હવે ગાજરને નાના નાના ટુકડા કરીને લાંબી ચિપ્સમાં સુધારી લેવાના છે. આપણા ગાજરનો પીળો ભાગ કાઢી નાખશું, જેથી તેની કડવાશ જે છે તે નીકળી જાય અને તેની મીઠાશ જળવાઈ રહે. તો હવે આવી જ રીતે આપણે મરચાંને પણ નાના નાના ટુકડામાં, એટલે કે નાના નાના ચીરિયા કરીને સુધારવાના છે. આપણે ખાલી મરચાંનું આથેલા અથાણું તો જોયું હતું, ત્યારે હવે આપણે આજે બનાવવાના છીએ ગાજર અને મરચાંનું અથાણું, કે જે જમવામાં ખૂબ જ સરસ લાગે છે. તો ગાજર અને મરચાંનું અથાણુંમાં હું અહીં મોડા મરચાંનો ઉપયોગ કરું છું. તમે જો તીખા મરચાં ભાવતા હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ અહીં મોડા મરચાં ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, જેથી હું મોડા મરચાંનો ઉપયોગ કરું છું. તો આ રીતે આપણે મરચાંને પણ નાના નાના ટુકડા કરીને લાંબા ચીરિયામાં સુધારી નાખશું. ત્યારબાદ આ મરચાં આપણે મોડા મરચાં લીધા છે અને મોડા મરચાં છે એટલે તેના બિયા કાઢવાની જરૂર નથી, તે રાખી મૂકશું તો પણ તે સરસ જ થઈ જશે. હવે આપણે આ ગાજર અને મરચાંનું અથાણું બનાવવા માટે અહીં 1 ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું. હવે તેને ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
આપણા ગાજર અને મરચાંમાં હળદર અને મીઠું મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેને 1 કલાક સુધી ઢાંકીને મૂકી દેવાનું છે. ઢાંકીને મૂકી દઈશું જેથી મીઠું જે છે તે મીઠાનું જે પાણી થશે તે પાણી તેમાંથી નીકળી જશે, જેથી આપણે ગાજર બગડશે પણ નહીં. જો તમે જોઈ શકો છો, આ રીતે બધું પાણી 1 કલાક પછી નીતરી જશે. તો તેનું બધું પાણી કાઢીને આપણે હવે ગાજર અને મરચાંનો મસાલો તૈયાર કરીશું. અહીં મસાલામાં મેં એક મસાલાનું પેકેટ તૈયાર મળે છે તેનો જ ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે તે ન હોય તો તમે રાઈના કુરિયા, મેથીના કુરિયા 2-2 ચમચી ઉમેરી શકો છો. મેં અહીં તૈયાર મસાલાનો ઉપયોગ કર્યો છે જે ખૂબ જ સરસ આવે છે, તેથી મેં અહીં એકવાર ટ્રાય માટે આ મસાલાનો ઉપયોગ કર્યો છે. હવે આ મરચાંને આપણે મસાલાને હલાવી લેશું અને તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું. અહીં આપણે ગરમ તેલનો ઉપયોગ નહીં કરીએ, આપણે જે રેગ્યુલર વાપરીએ છીએ એ જ તેલ 2 ચમચી જેટલું ઉમેરી દઈશું. ત્યારબાદ અડધું લીંબુ નીચેવીશું. આપણા મરચાં થોડાક જ છે, ગાજર અને મરચાં, એટલે આપણે વધારે લીંબુ નહીં નીચવીએ, અડધું લીંબુ પણ સરસ ટેસ્ટમાં લાગશે. તો આ રીતે આપણે બધો મસાલો ઉમેરીને તેને ખૂબ સરસ રીતે હલાવી લેવાનો છે અને બધો મસાલો મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને હલાવી લઈશું. ત્યારબાદ હવે આ મરચાંને આપણે કોઈ પણ એક એરટાઈટ કન્ટેનરમાં તમે ભરીને મૂકી શકો છો. આ ગાજર અને મરચાંને તમે એરટાઈટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં તમે રાખો તો અઠવાડિયાથી 10 દિવસ સુધી રાખી શકો છો અને જો તમે બહાર રાખો તો 2થી 3 દિવસ સુધી તેને સ્ટોર કરી શકો છો, તે બગડતા નથી. તો આ રીતે તમે તેને સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે આપણા ગાજર અને મરચાંનું અથાણું. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, શેર કરજો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.